ભારતીય કોસ્ટ ગાર્ડે કોચીન નજીક SAREX 11 શોધ અને બચાવ અભ્યાસ શરૂ કર્યો. ભારતીય કોસ્ટ ગાર્ડે કોચીનના કિનારે તેની રાષ્ટ્રીય સમુદ્રી શોધ અને બચાવ અભ્યાસના 11મા સંસ્કરણની શરૂઆત કરી છે. 28 નવેમ્બરે શરૂ થયેલા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન રક્ષા સચિવ રાજેશ કુમાર સિંહે કર્યું હતું, જેમણે કવાયતોમાં ભાગ લેનારા વિદેશી પ્રતિનિધિઓ સાથે પણ વાતચીત કરી હતી. રાષ્ટ્રીય સમુદ્રી શોધ અને બચાવ બોર્ડના અધીનસ્થ આ 2 દિવસીય અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્ષેત્રમાં પ્રાદેશિક સહકાર દ્વારા શોધ અને બચાવ ક્ષમતાઓને વધારવાનો ઉદ્દેશ્ય છે. આ વર્ષના અભ્યાસનો વિષય પ્રાદેશિક સહકાર દ્વારા શોધ અને બચાવ ક્ષમતાઓને વધારવો છે, જે મોટા પાયે કટોકટી દરમિયાન સ્થાન, રાષ્ટ્રીયતા અથવા પરિસ્થિતિઓની પરવા કર્યા વિના સહાયતા પ્રદાન કરવાની ભારતીય કોસ્ટ ગાર્ડની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. રક્ષા સચિવ સિંહે ભારતીય કોસ્ટ ગાર્ડની ભારતીય શોધ અને બચાવ ક્ષેત્રમાં શોધ અને બચાવ સેવાઓ પ્રદાન કરવા અને દરિયામાં માછીમારી સમુદાયને મદદ કરવા માટેની ભૂમિકા માટે પ્રશંસા વ્યક્ત કરી. તેમણે કોસ્ટ ગાર્ડની ક્ષમતાઓને મજબૂત બનાવવા માટે સરકાર તરફથી તમામ જરૂરી સહાયતા આપવાની ખાતરી આપી. SAREX 24ના પ્રથમ દિવસે ટેબલટોપ કવાયત, વર્કશોપ અને સેમિનાર સહિતના કાર્યક્રમોની શ્રેણી રજૂ કરવામાં આવી હતી. આ સત્રોમાં વિવિધ સરકારી એજન્સીઓ, મંત્રાલયો, સશસ્ત્ર દળો અને વિદેશી પ્રતિનિધિઓના વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ થયો હતો. સમુદ્રી શોધ અને બચાવ કામગીરીમાં વિવિધ હિસ્સેદારો વચ્ચે સંકલન અને સહકાર સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. બીજા દિવસે કોચીનના કિનારે બે મોટા પાયે કટોકટીનો સમાવેશ કરતી સમુદ્રી કવાયતનું આયોજન કરવામાં આવશે. આ કવાયતમાં ભારતીય કોસ્ટગાર્ડ, નૌકાદળ અને ભારતીય વાયુસેનાના જહાજો અને વિમાનો તેમજ કોચીન પોર્ટ ઓથોરિટી અને કસ્ટમ વિભાગની બોટ્સના મુસાફરોના જહાજો અને ટગ્સનો સમાવેશ થશે. પ્રથમ પરિપ્રેક્ષ્યમાં 500 મુસાફરો સાથેના મુસાફરી જહાજ પરની કટોકટીની સ્થિતિનું અનુસરણ કરવામાં આવશે, જ્યારે બીજા પરિપ્રેક્ષ્યમાં 200 મુસાફરો સાથેના નાગરિક વિમાનના ડીચિંગનો સમાવેશ થશે. સમુદ્રી કવાયતમાં ઉપદ્રવગ્રસ્ત મુસાફરોને ખસેડવા માટેના વિવિધ પદ્ધતિઓનું પ્રદર્શન કરવામાં આવશે, જેમાં સેટેલાઇટ સહાયિત ઉપદ્રવ બીકન, ડ્રોન દ્વારા લાઇફ બોયની તૈનાતી, હવાઈ ડ્રોપેબલ લાઇફ રાફ્ટ અને રિમોટ કંટ્રોલ લાઇફ બોયનો ઉપયોગ શામેલ છે. આ અદ્યતન ટેકનોલોજી શોધ અને બચાવ કામગીરીની કાર્યક્ષમતા અને અસરકારકતાને વધારવાની અપેક્ષા છે. ડાયરેક્ટર જનરલ એસ પરમેશ, જે રાષ્ટ્રીય સમુદ્રી શોધ અને બચાવ સંકલન સત્તા પણ છે, કવાયતની દેખરેખ રાખી રહ્યા છે. તેમણે શોધ અને બચાવ ક્ષમતાઓમાં સુધારો કરવા અને ભારતીય શોધ અને બચાવ ક્ષેત્રમાં મરીનરોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પ્રાદેશિક સહકારના મહત્વ પર ભાર મૂક્યો. SAREX 24 કવાયત સમુદ્રી સુરક્ષામાં ભારતની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે અને દરિયામાં કટોકટીનો પ્રતિસાદ આપવા માટેની તેની તૈયારીને દર્શાવે છે. તે આંતરરાષ્ટ્રીય ભાગીદારોને ભારતીય કોસ્ટ ગાર્ડની અદ્યતન બચાવ ટેકનોલોજી અને કામગીરી ક્ષમતાઓ દર્શાવવાનો અવસર પણ પ્રદાન કરે છે.